સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવા કપડાનો નવો વિડીયો લઈને. તો આપણે સાડીનો વિડીયો અપલોડ કર્યો, નાઇટ ડ્રેસનો વિડીયો અપલોડ કર્યો, ડ્રેસના કાપડનો વિડીયો અપલોડ કર્યો. તો ઘણા બધા એમાંથી ઓર્ડર પણ આવ્યા. બધાને દિલથી thank you, ખૂબ ખૂબ આભાર તમારો ને આવો નવો પ્યાર ને સપોર્ટ આપતા રહીજો બધા. તો આજે આપણે જોવાના છે પેર કુર્તી અને કુર્તી પ્લાઝા અને ડ્રેસના કાપડ પણ ઘણા બધા છે. તો વિડીયોમાં બધા એન્ડ સુધી બન્યા રહેજો. અને પર્સનલ ફોનો અને વોટ્સઅપમાં મેસેજો મને ઘણા બધા આવે છે અને કોમેન્ટ ઉપર આવે છે એ કે નાથીબેન તમે પેર કુર્તી બતાવો, ડ્રેસના કાપડ બતાવો. તો મેં કીધું આજે નાનો એવો તમારા બધા માટે વિડીયો બનાવી નાખીએ. તો વિડીયો બધા ધ્યાનથી જોજો અને કિંમત વિગતવાર બધું તમને કહેતી જઈશ, એટલે તમારે કંઈ મને મેસેજ કરવાની જરૂર નથી. તમને જે ડ્રેસ અથવા નાઇટ ડ્રેસ ગમતો હોય એ મને સિલેક્ટ કરી અને સ્ક્રીનશોટ મને મોકલી દેજો. ઓકે, તો પેલા જોઈએ આપણે કુર્તી પ્લાઝા. તો આ છે કુર્તી, આ રીતના કુર્તી આવશે. અને પેલા તો હું તમને સાઈઝ કહી દઉં. સાઈઝ આમાં એમ આવશે, બરાબર? અલગ અલગ કુર્તીમાં અલગ અલગ સાઈઝ આવશે. તો આ છે આપણે કુર્તી પ્લાઝા. આમાં પેર નહીં આવે, નીચે પ્લાઝો આવશે. તો આ રીતનો પ્લાઝો આવશે અને આ છે કુર્તી. આનું કાપડ એકદમ પોસું અને ઠંડુ કાપડ છે અને કલર બહુ મસ્ત છે. અને આની કિંમત છે આપણે 800 રૂપિયા અને સાઈઝ આવશે આમાં એમ. તો આ છે આપણી બીજી કુર્તી પ્લાઝો. તો આમાં આપણે સાઈઝ આવશે એક્સેલ સાઈઝ આવશે અને આની કિંમત પછી 800 રૂપિયા. જે મેં તમને હમણાં પીસ બતાવ્યું ને ખોલીને, એ જ રીતના છે. હેઠે પ્લાઝો આવશે અને કુર્તી આવશે. તો બધા પીસ હું તમને ખોલીને નથી બતાવતી, આમાં તમને કલર અને ડિઝાઇન તો દેખાતા જ હશે અને સાઈઝ અને કિંમત બંને હું તમને કહેતી જાઉં છું. તો આમાં એક્સેલ સાઈઝ આવશે અને કિંમત 800 રૂપિયા છે. તો આ છે આપણે બ્લેક કલરની કુર્તી, આની કિંમત 800 રૂપિયા છે અને આમાં સાઈઝ આવશે એમ સાઈઝ, બરાબર? તો હમણાં તમે એક્સેલ સાઈઝની કુર્તી જોઈ, તે જ ટાઈપની છે, એ જ કલર અને એ જ ડિઝાઇનમાં ડબલ એક્સેલમાં આવશે કુર્તી પ્લાઝો અને આની કિંમત પછી આપણે 800 રૂપિયા. અને કાપડમાં તમારે કાંઈ જોવું ના પડે, એક વખત મગાવશો એટલે દર વખતે તમે ઓનલાઈન મગાવશો. તો આ પણ આપણે કુર્તી પ્લાઝો છે ને આની કિંમત પણ 800 રૂપિયા છે અને આની સાઈઝ આપણે એક્સેલ સાઈઝમાં આવશે આ, બરાબર?
તો આ છે આપણે પેર કુર્તી. આમાં કુર્તી આવશે અને નીચે પેર આવશે, તમને પોસ્ટરમાં દેખાતું જ હશે. અને આની કિંમત પણ 800 રૂપિયા છે. અને સાઈઝ આમાં આવશે એલ સાઈઝ, એટલે કે મીડિયમ સાઈઝ. આમાં એમ સાઈઝ વાળાને પણ થઈ જાય અને એક્સેલ વાળાને પણ થઈ જાય. તો હવે બીજી કુર્તી આપણે જોઈએ. તો આ છે પેર કુર્તી. આ કુર્તી આ રીતનો કંઈક કલર અને ડિઝાઇન આવશે અને કાપડ કોટન આવશે, એકદમ પોચું કાપડ અને ઠંડુ. અને આ રીતના પેર આવશે અને આખે આખી જોડી આવશે, દુપટ્ટો પણ આવશે આ રીતના. અને આની કિંમત છે 700 રૂપિયા અને સાઈઝ એલ આવશે આમાં. તો તમે પોસ્ટરમાં આખી આખી ડિઝાઇન અને કલર જોઈ લેજો, ઓકે. અને આ છે આપણે કોટનનો રેડીમેડ ડ્રેસ. આખે આખો રેડીમેડ ડ્રેસ આવે અને સાઈઝ આમાં એલ સાઈઝ આવશે અને આની કિંમત છે 750 રૂપિયા. તો આ તમને એક પીસ કોથળીમાંથી કાઢી અને બતાવું એટલે તમને થોડોક કલરનો આઈડિયો આવે. જુઓ તમે, તો આ જ રીતના આખે આખો ડ્રેસ છે જે પોસ્ટરમાં છે તે, નીચે લોંગ સુવણી આવશે. તો આ પણ આપણે પેર કુર્તી છે કોટનમાં અને સાઈઝ એલ આવશે આમાં અને કિંમત છે 800 રૂપિયા. અને પોસ્ટરમાં તમે કલર અને ડિઝાઇન જોઈ શકો. એટલે ઘાયે ઘા વેલા તે પેલા ઓર્ડર કરજો. આપણી પાસે કુર્તીનો એટલો બધો સ્ટોક નથી અને ઘણા બધા ડ્રેસોના કાપડ અને કુર્તી આપણે વેચાઈ પગ્યા છે. તો આ છે આપણે ડ્રેસના કાપડ, જે આપણે 2-3 દિવસ પહેલા ડ્રેસના કાપડનો વીડિયો બનાવ્યો હતો ત્યારે આપણે આ કાપડ નથી બતાવ્યું. તો આ છે આપણે ડ્રેસનું કાપડ અને આની પ્રાઇસ છે 1050 રૂપિયા. તો આમાં પોસ્ટર નથી એટલે તમને કોથળીમાંથી કાઢી અને બતાવું. તો આ રીતના કંઈક કલર અને ડિઝાઇન આવશે અને આ છે દુપટ્ટો. તો આ તે જ કાપડમાં આપણે આવશે બીજો કલર, જે તમને બતાવ્યો ને હમણાં 1050 વાળો, તેમાં આનો એનો બીજો કલર છે. અને આમાં પોસ્ટર છે એટલે પોસ્ટરમાં તમે કલર અને ડિઝાઇન દેખાતી જશે. તો આ રીતના કંઈક આની ડિઝાઇન આવશે અને આ છે દુપટ્ટો. અને કાપડ એકદમ પોચું કાપડ છે અને ઠંડુ છે. તો હેવી રેન્જના ડ્રેસો આપણે જોઈ લીધા, ડ્રેસના કાપડ. તો હવે આપણે આવશે આ 650 વાળો, 650 રૂપિયાનો આ ડ્રેસ છે અને આ પણ ડ્રેસનું કાપડ જ છે અને આનો કલર અને ડિઝાઇન તમે જોઈ શકો, બહુ મસ્ત છે. હું તમને કોથળીમાંથી કાઢી અને બતાવું એટલે પરફેક્ટ કલર જેવો છે તેવો જ દેખાય. જુઓ, આનું આ રીતના કંઈક વર્ક આવશે અને કાપડમાં તમારે કાંઈ જોવું નહીં પડે.
અને આની કિંમત છે 650 રૂપિયા. આ છે આપણે 850 વાળો ડ્રેસ અને આ પણ કાપડ જ છે. અને આ રીતના કંઈક વર્ક આવશે ઉપર અને દુપટ્ટો છે. તો હવે બધા પીસ હું તમને ખોલીને બતાવું ને તો તમારો ટાઈમ બગડે અને મારો પણ ટાઈમ બગડે. તો એક એક પીસ હું તમને બધા ડ્રેસના ખોલીને બતાવીશ ને તો તમારો ટાઈમ બગડે અને મારો પણ ટાઈમ બગડે. એટલે તમારે જે ડ્રેસ લેવાનો હોય મને સ્ક્રીનશોટ પાડી અને તમે મોકલી દો, અને તમારે લેવાની જ ગણતરી હોય તો પછી હું આખે આખો ડ્રેસ ખોલી અને વીડિયો બનાવી અને તમને મોકલી દઉં. તો આ પણ આપણે 850 વાળો ડ્રેસ છે અને આ પણ ડ્રેસનું કાપડ જ છે. જુઓ તમે, આ રીતના કંઈક મસ્ત વર્ક આવશે ઝીણી ડિઝાઇનમાં અને સાથે દુપટ્ટો. અને આ બધા કોટનમાં ડ્રેસ છે. અને ઘણા બધાની કોમેન્ટ પડાવતી કે નાથીબેન કોટનના ડ્રેસના કાપડનો વીડિયો તમે બનાવો બનાવો. તો આજ તમારા બધા માટે સ્પેશિયલ ડ્રેસ માટે જ આપણે વીડિયો બનાવવાનો છે. તો આ છે આપણે 700 વાળો ડ્રેસ. આ ડ્રેસનું કાપડ જ છે. જુઓ તમે, આ રીતના કંઈક ઉપર મસ્ત વર્ક આવશે. અને આ છે આપણે સલવારનું કાપડ અને આ છે દુપટ્ટો. તો આ પણ આપણે કોટન કાપડમાં જ ડ્રેસ છે અને આનો વીડિયો આપણે બનાવ્યો હતો. એમાં આપણે 5 થી 6 પીસ હતા બાટિકના ડ્રેસના, પણ એ 5 પીસ વેચાઈ ગયા. આ છેલ્લું એક જ પીસ છે બાટિકના ડ્રેસનું. જો તમારે કોઈને પણ લેવો હોય તો ફટાફટ મને સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. આ એક જ પીસ વધ્યું છે અને આનું કાપડ અને કલર અને આનું વર્ક કંઈ ઘટે નહીં. આ એક જ પીસ વધ્યું છે, એટલે ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી દેજો તમારે કોઈને પણ લેવો હોય તો. અને આની કિંમત છે 750 રૂપિયા. તો આ છે આપણા પાવડર કાપડના ડ્રેસ અને આની કિંમત છે 300 રૂપિયા. અને આમાં ઘણા બધા પીસ હતા પણ વેચાઈ ગયા. અત્યારે આપણી પાસે 4 પીસ હશે આ પાવડર કાપડના ડ્રેસના. તો આ ચારે ચાર કલર તમે જોઈ લો. તો આ છે એનો બીજો કલર. આ પણ પાવડર કાપડનો જ ડ્રેસ છે. અને આ છે એનો ચોથો કલર. આગળના વિડીયોમાં તમે જોયું જ હશે, એમાં ઘણા બધા પીસ હતા પણ વેચાઈ ગયા. આ સેલા સેલા છે, જેને પણ લેવાની ગણતરી હોય તે ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી દેજો. અને આની કિંમત છે 300 રૂપિયા. તો ડ્રેસના કાપડ જોઈ લીધા આપણે, પેર કુર્તી જોઈ લીધી, પેર પ્લાઝો જોઈ લીધો. હવે આપણે જોવાના છે નાઈટ ડ્રેસ. અને નાઈટ ડ્રેસનો વીડિયો મેં ઓલરેડી મૂકી જ દીધો છે, તો આ મારે પાછું રિપીટ કરવું પડે છે. જેને જૂનો વીડિયો ના જોયો હોય તો આ વીડિયો તમે જોઈ લેજો. આમાં પણ નાઇટ ડ્રેસની વેરાયટી હું તમને બતાવી, જેટલી મારી પાસે અત્યારે હાજરમાં છે એટલી બતાવું. નાઈટ ડ્રેસ પર ઘણા બધા વેચાઈ ગયા છે અને થોડા ઘણા છે હું તમને બતાવું. તો આ નાઈટ ડ્રેસ છે આપણે 300 વાળા અને સાઈઝ આમાં આવશે એમ. આમાં આપણે ત્રણ પીસ છે અને કલર બે છે. તો કોઈને પણ સેમ પીસ જોતા હોય તો બે કલર છે આમાં 300 વાળામાં. અને આ ત્રણે ત્રણ પીસમાં સાઈઝ એક જ સરખી આવશે, એમ સાઈઝ આવશે. તો આ હતા આપણા 300 વાળા નાઈટ ડ્રેસ. અને આ નાઈટ ડ્રેસ છે આપણા 250 વાળા અને આ કોલર વાળા નાઈટ ડ્રેસ છે. અને આનો સ્ટોક પૂરો થઈ ગયો હતો. આનો માલ, આ માલ જ પ્રમદી જ આવ્યો હતો રાતે, એટલે તે પણ વેચાઈ ગયા છે. આમાંય ત્રણ જ પીસ વધ્યા છે. જે કોઈને લેવો હોય તે ફટાફટ મને સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. અને આમાં ત્રણ કલર આવશે અને આ પોસ્ટર તમે જોઈ લો, આ જ રીતના કલર અને ડિઝાઇન આવશે. તો આમાં છે આપણે ત્રણ કલર. આ કોફી કલર છે, કોથળીમાં બ્લેક જેવો કલર લાગતો હશે પણ બ્લેક કલર નથી. અને આ છે લાલ કલર. તો 250 વાળામાં આપણે ત્રણ પીસ છે અને આમાં સાઈઝ આવશે. અને આપણે 280 વાળા નાઈટ ડ્રેસ આપણી પાસે છે, જેને મગાવ્યા હોય, જેને મગાવ્યા અને જેને વીડિયો જોયો એને ખ્યાલ જ હશે. તો 250 વાળા અને 280 વાળા નાઇટ ડ્રેસમાં આપણે ફ્રી સાઈઝ આવે છે. તો ફ્રી સાઈઝની લિમિટ હોય છે, XXL સુધીમાં થઈ જાય આપણે ફ્રી સાઈઝમાં. અને કમરની વાત કરીએ તો 32 થી 34 કમર હોય ને ત્યાં સુધીમાં ફ્રી સાઈઝ વાળો નાઈટ ડ્રેસ થઈ જાય, 32 થી 34 ની કમર સુધીની. તો આ હતા આપણા 250 વાળા નાઈટ ડ્રેસ. હવે જોઈએ આપણે 550 વાળા નાઈટ ડ્રેસ. આ છે આપણા 550 વાળા નાઈટ ડ્રેસ અને સાઈઝ આમાં આવશે બધા પીસમાં એક્સેલ સાઈઝ આવશે 550 વાળામાં. તો આમાં છે આપણે 4 પીસ છે આપણી પાસે અત્યારે. અને આમાં એકદમ પોચું કાપડ આવશે, જુઓ તમે. અત્યારે 4 પીસમાં એક્સેલ સાઈઝ આવશે. અહીંયા પોસ્ટરમાં ઉપર લખે ગલું આવે જ છે. તો આ નાઈટ ડ્રેસ છે આપણે 500 વાળો અને આ એક સિંગલ પીસ જ છે. જેને જોતો હોય ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી દેજો. અને આમાં સાઈઝ આવશે એમ સાઈઝ આવશે. અને આ હું તમને એક ખોલી અને પીસ બતાવું. આનું કાપડ આવશે જોરદાર, કઈ ઘટે નહીં, મસ્ત. આ પોસ્ટર બદલાઈ ગયું એવું મને લાગે છે, એટલે હું આ નાઈટ ડ્રેસ તમને ખોલી અને બતાવું. જે આની સુરણીનો કલર છે એ જે પોસ્ટરમાં છે તેવો નથી. જો આ રીતની આવશે, આ રીતના કલર આવશે અને આખે આખી જોડી છે, જુઓ તમે. અને એકદમ પોચું કાપડ.
મુઠ્ઠીમાં હમાઈ જાય એવું કાપડ છે આ. એટલે ફટાફટ જેને લેવો હોય, આ સિંગલ પીસ જ છે, સ્ક્રીનશોટ પાડી અને ફટાફટ મને મોકલી દેજો. તો બસ આજે આપણે નાઇટ ડ્રેસો જોયા, ડ્રેસના કાપડો જોયા, પેર કુર્તી જોઈ, પેર પ્લાઝા જોઈ. તો બસ આ હતી આપણી આજની કાપડની વેરાયટી. તમને કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ ના કરતા, પણ વોટ્સઅપમાં ડાયરેક્ટ મને સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો અને ઓર્ડર જ કરી દેજો. અને આ હું દરેક વિડીયોમાં કહેતી જાઉં છું કે તમે કાપડનું ટેન્શન ના લેતા, તમે ખાલી કલર અને ડિઝાઇન પસંદ કરો અને એક વખત તમે ઓર્ડર કરો, અમારી ઉપર વિશ્વાસ કરો તો તમને ખ્યાલ આવે કે કેવું કાપડ છે ઈ. અને હા, એક ખાસ વાત કહી દઉં બધાને, એ પણ અમુકને ખ્યાલ ના હોય એટલે મને મેસેજ કરે છે વોટ્સઅપમાં, એ તો કુરિયર ચાર્જ છે ને ફ્રી છે, બરાબર? એટલે એ કોઈ નો ટેન્શન, કોઈ ટેન્શન ના લેતા, કુરિયર ચાર્જ બધા માટે ફ્રી છે. તો બસ આ હતી આપણી આજની કાપડની એટલી વેરાયટી જેટલી હતી તમને બતાવી છે. નવો સ્ટોક આવશે, નવો માલ આવશે ત્યારે પાછો આપણે નવો વીડિયો બનાવશું. ત્યાં સુધી બાય બાય બધાને, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.